જય શ્રી કૃષ્ણ બધાયને. અને આપણા વીડિયો જોતા હોય બધાય મજામાં જ હોય, તમને ખબર જ છે. તો હાલો, હું તમને હે ને ભાઈ પાછો વાડીએ આવી ગયો હોઉં, તો તમને વાડીની વિઝિટ કરાવી દઉં અત્યારે. કેમ કે અત્યારે ઘણું બધું વસ્તુ થઈ ગઈ છે કે ત્યારે આપણે ખાલી વાવેતર કર્યું હતું, મગફળી તમે જોઈતી, આપણે પાણી વારતા હતા અને વાવેતર કર્યું એ વીડિયો મૂક્યો હતો આપણે. તો અત્યારે હું તમને દેખાડી દઉં, મગફળી કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે કદાચ મહિનો દી રીએ એવું છે, મહિનો કે દોઢ મહિનો રહે, બાકી કમ્પ્લીટ મગફળી થઈ ગઈ છે. અને તમને શાકભાજીમાં બતાવી દઉં શું શું છે, તો જોઈ લ્યો. જો આને આ રીંગણી છે, આ ગુવાર ઊભો છે, આ ટમેટી છે, પછી આ બાજુ વાલ આમ ભીંડો છે, જો આ બાજુ આ ભીંડો છે, આ દાડમ જુઓ કેવા થઈ ગઈ છે આખી આખી, અને આ બાજુ મગફળી અને આ રાવણો. તો જુઓ, હાલો મગફળી બતાવી દઉં. તો જો મગફળીમાં પાણી પાઈ દીધું છે, એટલે થોડોક પ્રોબ્લેમ રહે. તો અને પાણી હાલ અત્યારે હાલ પાણી ચાલુ છે, તો પાણી ચાલુ છે અત્યારે વારવાનું. હું તમને દેખાડું, આપણે અત્યારે જ પાણી વારી, નદીએથી પાણી આજ આવી ગયું છે, તો ચાલુ છે. અને આપણે આજે એક મસ્ત મજાનો શોર્ટ વીડિયો મૂકશું કે ભાઈ રામાપીર અને ખોડિયારમાંની દયાથી આપણે ટ્રેક્ટર લઈ લીધું છે. તો એનો વીડિયો હું શોર્ટ વિડીયોમાં મૂકીશ, લોંગ વીડિયો નહીં મૂકું. એનું મુહૂર્ત કર્યું ને ટ્રેક્ટરનું એ, તો એ હું તમને હે ને લોંગ વિડીયોમાં મૂકીશ. અત્યારે તો આપણે તો હું તમને દેખાડી દઈશ ટ્રેક્ટરનો શોર્ટ વીડિયો. તો જુઓ પાણી અત્યારે વારું છું, જુઓ આ મગફળીમાં પાણી વારવાનું ચાલુ છે. એકાદો છોડવો ઉપાડી તમારી સામે, વચારેથી ઉપાડો એટલે તમને એમ થાય નહીં. જુઓ મગફળી આ બાજુ તો બહુ સારી છે, બહુ સારી છે. એકાદ છોડવો ઉપાડી, પોપટા થઈ ગયા છે. વાહ વાહ, જોઈ લ્યો. અહીંયા નહીં દેખાય હરખા છે, હું તમને છાંયા લઈ જાઉં આમ. જુઓ દેખાડું તમને. લ્યો, એને લાઇટ વહી ગઈ. આ ગદના બિલ લઈ લઈએ છે, ટાઈમ ટુ ટાઈમ બિલ ભરવા જવા ન જાવ તો 500 રૂપિયા દંડ લઈ દઈએ, અને લાઇટ હરખાઈ દેતા નથી ગધેડીને. વહી ગઈ લાઇટ, જુઓ લ્યો, ઘડી ખાયું. મગફળી તો સારી થઈ ગઈ છે, દેખાડી દઉં જુઓ.
જો પપ્પા વાં ટ્રેક્ટર હાકે છે, આમાં હાંકી નાખ્યું છે. અને આ મગફળી જો, આ ફાલ જુઓ, આ જુઓ. હાલો તો તમે બધા જોડાયેલા રહેજો, બરોબર. બપોરે કાંઈક જમવામાં નવીન છે એ તમને દેખાડીશ હું હે ઘરે. કેમ કે આજ ખાવાની ઈચ્છા થઈ હતી મસ્ત મસ્ત મજાના ભજીયા મમ્મીના હાથના, તો આજ બનાવવાના કહી દીધા છે, તો એ તમને દેખાડીશ ઘરે જઈ. એનો શોર્ટ વિડીયો પહેલાં અપલોડ કરી દઈશ. કેટલા લોકોને હાઈ પોઈન્ટ દેતા આવડતા નથી, હાઈ પોઈન્ટ દેતા ન આવડતા હોય એની કોમેન્ટ કરજો, અને હાઈ પોઈન્ટ ન દેતા આવડતા હોય તો આપણે શીખવાડશું તમને બધાને, કાંઈ વાંધો નહીં. અત્યારે આપણે વાડીએ હે, વાડીએ વિડીયો બનાવવાનો હતો. તો જુઓ, તમે લોકો વિડીયો બનાવતા ન આવડતો હોય તો શીખી જઈજો, શરમ ન રાખતા. તમારે સબસ્ક્રાઈબર વધારવા હોય, વ્યૂ વધારવા હોય તો સબસ્ક્રાઈબરને વ્યૂ વધારવા માટે તમારે છે ને ભાઈ વિડીયો બનાવવાનું ચાલુ રાખવાના. હું લોંગ વિડીયો બનાવતો નહોતો, કેમ કે મારે અત્યારે એને વોચ ટાઈમ પહેલાં કમ્પ્લીટ કરવાનો હતો, એટલે એ વોચ ટાઈમ હવે પૂરો થઈ જ જાય ટૂંક સમયમાં, જાજો નથી બાકી રહ્યો. તો કાંઈ વાંધો નહીં, તમે બધા જોડાયેલા રહેજો અને આવો જ સપોર્ટ કરતા રહેજો. આપણે 20K complete હમણાં થઈ ગયા છે, આજે 17K complete થઈ ગયા છે, 17K complete થઈ ગયા છે, 20K પૂરા થઈ ગયા છે. અને આવીને આવી દયા રહી રામાપીરની ને માતાજીની તો 50Kનો ટાર્ગેટ છે આપણો 11મા મહિના સુધીમાં. તો 50K કરવાના છે 11મા મહિના સુધીમાં, તો એ કરવાના છે, તો લગભગ તો થઈ જ જશે, નહીં વાંધો આવે. તમારો બધાનો આવો નવો સપોર્ટ રહે ને તો. જોવો મગફળી દેખાડી દઉં, જોવો દાણા કેવા એ દેખાડું રહ્યો. અહીં એકલો જ છો વાડીએ વિડીયો ઉતારવાનો, એટલે બખેડો છે, થોડુંક હકાલી લેજો. હા, બતાવું, જુઓ દાણા તમને નહીં દેખાય, એટલે આ ત્રણ ત્રણ દાણાનો પોપટો છે, દેખાય. રહ્યો બર્યો. હા, હવે એ પડી ગયા. જો દેખાડું દાણા, જુઓ આવા આવા દાણા થઈ ગયા મોટા મોટા.
તો ભાઈ, તમે મારા વિડીયો આગલા ન જોયા હોય વાડીના તો જોઈ લેજો, કેમ કે જોરદારના વિડીયો બનાવ્યા છે. મગફળી વાવી એ એક વિડીયો મૂક્યો છે, પછી મગફળીમાં પાણી વારતો હતો વચારે આવ્યો હતો ગામડે ત્યારે એ વિડીયો મૂક્યો છે, અને અત્યારે મગફળી પાકી ગઈ છે એ વિડીયો મૂક્યો છે. જોઈ લ્યો, દાણા મેં તમને બતાવી દીધા, પાછા હજી એકવાર બતાવી દઉં, જોવો આવા દાણા થઈ ગયા છે. અને આપણે આ કાઢવાની થશે મગફળી, એનો વિડીયો આવી જશે, પણ એના માટે તમારે સબસ્ક્રાઈબ કરવું જોઈએ. સબસ્ક્રાઈબ કરશો ને એટલે એનો વિડીયો દિવાળી આવી જશે. મીઠા દાણા, કાંઈ વાંધો નહીં, આવો નવો સપોર્ટ કરજો. હાલો તો મળશું પાછા આપણે એક નવા મોટા વ્લોગમાં. તો અત્યારે શોર્ટ વિડીયો એક બનાવી નાખું મસ્તીનો, તો એ જોઈ લેજો તમે બધા શોર્ટ વિડીયો. હાલો તો બધાને જય રામાપીર, જય શ્રી કૃષ્ણ, અને તમારા બધાના પરિવારમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ બનતી રહે અને આમ જ યુટ્યુબમાં આગળ વધતા રહ્યો એવી ભગવાનને રામાપીરને પ્રાર્થના. અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઇક શેર સબસ્ક્રાઈબ કરી દેજો આપણી ચેનલને. હાલો તો મળશું પાછા નવા વ્લોગમાં. જય માતાજી, જય રામાપીર.